હેલો પાછી. બંધ બંધ બાંધી દો. કઈ રેડી રેડી. હાલો આખો વાંધો રેડી. રામ રામ દૈરા કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. અડધો વ્લોગ સાઈડમાં મૂકી દીધો અને પાછો નાથી નવો વ્લોગ ચાલુ કરી દીધો. મારે નાલા કાકાની સણા ઉપાડવા જાઉં, પછી માલદે મામાને ઘેરી જાઉં. આલા કાકાના કુટુંબનો મામો થાય, એ ભીહું બહુ જ સારું રાખે. તે આજ અમારે ના જવાનું પરિયાણ થઈ ગયું, તે હું નાલો કાકો બે ના જાય, ના જઈ નાગણી ના જઈ નાગણી જોઈ કાંઈ ભીહું જવા જવું ને દેખા રાણીમાં હું. હાલો, માં બોર નો વારો જ નો આવ્યો એવો છે પારવા પારવા.
હા, ઉતાર લે ને.
રાજા લગન ની ખાટા થતા ને.
મજામાં.
મજા મજા. તો આથી આપણે માલદે મામાની વાડી હવે ગઈ. આ મકાઈની હે ઈણી છે, જોરદાર છે મકાઈ. આવી મકાઈ અમારે એટલે હું તો ઉતરી ઉભા રહ્યો, ઉભા રહ્યો દે દઉં. ગાયું ઘરે જાય તો બાપા ગાયું દે. આવી આવી મકાઈ અમારા એરિયામાં ખારા પાણીમાં થાવ એટલે સારું કહેવાય ને, આવી મકાઈ ન થાય અમારે ખારા પાણીમાં. આ થાય છે વેજામાન છે ને, ઓલી હે ને એ માલદેમાન છે ને, આ માલદેમાન મેળ્યું છે. કાટે કામ હો.
આપણી મોટરસાઇકલ.
આ તમારી છે? તો હું ના લોકો હે ને ઉગે ગા માલદે મામાને ઘેર. ભીહું ને ગાયું રાખે ટોપ એકદમ. માલદામાં તમારો વેત આવે કો મારો વિડીયો ઉતારવાનો મારે તમારી ભીહું નો ગાયું નો કાંઈ તે કામ આપણે ખેડૂ નહીં. રામ રામ મામા નથામાં કે વિડીયોમાં આવવા હાટુ રામ રામ નથી કરવી.
બારમાં જારી રાખે.
કરીએ.
હે, એ કરવું જ પડીએ.
કરીએ.
આ નવા ઢારિયામાં ગાયો અહીંથી મુહૂર્ત કરી દીધું કામ.
ગાય મત
કાર બાંધ્યા.
હવે ગાય જાગણી આવી જાય પાણી.
આ પાણી ક્યાં જાય? પાણી ક્યાં જાય?
ઉતરા.
ઉતરાય.
ખાટ છે.
હા.
હા.
આ ગો મતલબ ખાનું છે.
હા.
પેશાબ ભેરો થઈ જાય એવું.
ઓવર થઈ જાય તો પછવાડે.
ઉતરાવાનું આખું.
કુંડો કાઢે અને નળિયા વાળો હરાંગ અડાડ દેવું તો આના નહીં જાય.
તો કુંડો બોર છે એના.
હે, હજી બોર તો ખૂણામાં જ હાથમાં અને આ હરાંગ પતરા વાળું થઈ જાય હું ઈ કરે.
આ વાસળી ને આ વાસળી બે બીનું છે. આ પરવાની છે, આ અવારની છે, આણી છે, આણી છે ને બે.
એક ચાર પાંચ
કેટલા વેતર વ્યાણી માલદે બા?
છઠ્ઠું એ કરીએ.
છઠ્ઠું વેતર.
છઠ્ઠું છે કઈ?
બે તો વાસળા ને એક વેસે નાખી, ત્રણ ગા ને બે આ પાંચ.
બે આ પાંચ, છઠ્ઠું.
સાત પાંચ ત્રણ વાસળા ને.
ત્રણ વાસણા, બે લાલ.
હા, વાસળામાં ગોઠવી દીધું.
દવા લઈ આવ્યા ને.
નવા દે મોકરો કરે તો ખાય છે બહુ જાય ખોટું તમારી ગાયું ને કરી નાખો. આખું આખું ઢાળિયું ઓલામ જવા દે.
કેવું?
પતરા વાળું કયું પતરા વાળું?
ઓલું આડું છે પણ તાલિયું છે એને પતરાવું.
હા, હરણ પતરા.
હા, ઓલું નડિયા વાળું કાઢી નાખો.
ને ઓલું પાછું નરિયા વાળું કરી નાખો.
તો એને ના ને કમાઈ કઈ.
કઈ ન હમાય કાં
એક ઢોર હમાય.
એક ઢોર અમે કુંડો છે, કુંડો કેવડો કાઢવો પડે?
આ લાખો કાઢી નાખે કુંડો, એક ઢોર કાંથી હમાય?
પર બોર આવે.
પછી તમારું આ કાં ઢોર?
હા.
હે,
બલદામાં કાપીનું છે.
એવું શું આ નેટ લેવો
હમ
ચેક કરી નાખે તો બે.
કેટલા મહિનો થાય?
પટી.
હે ભર્યું છે.
આને આસરમાં કઈ કીધું આલા
હા, ઓલે બાલુન ડિંગલ જેવું થયું.
હે.
કીણા અસરમાં કીણા
આણા આણા અસરમાં થયું કે ઓલી નહીં થયું, આણી થયું તો કે બાલુન ડિંગલ અમારે પાસે ને બાલુન
આના નહીં ઓલી. કા?
તો હોર્મોન સમજેલે છે તો થઈ જાય રેડી. એટલે કીણા અસરનું તમે કહો કાં થયું?
આના.
ગઈ છે ને
ક્યાં અસરમાં?
પડી હતી.
જો
હા, હજય થઈ જાય ભલા.
હે
અને કાસા ખીલો હોય તો હજય થઈ જાય.
કામ એ આ કઈ ખોટ થોડી જાય.
લંગડી કાં લેતા હાલ હું દેખાડું.
લંગડી ના છોડવી દે, ભાઈ ક્યાં રાવા દો, લંગડી નેતા નહીં.
લંગડી નો હાલે,
બાપ ત્યાં દોરે.
પગ ત્રાવ રાવા દો, રાવા દો, સોડોમાં સોડોમાં.
પગ ત્રાહો રહી નો જાય. રાવા દો બાલદેમાં, એને જ છોડવું.
આ કોરા તો નહીં બંધાય
બંધ.
બાંધાય ના થઈ ગયા છે ગમે.
સે ખીલા
હા,
હા.
બધાય બે
સામે સિરોડી રાખી તો
ત્રણ
હે, આ પારું બાજુ.
મંદિરમાં
પારુડા
પારો
તોય સિરોડી કા પાર કરી દીજો તે
નહીં.
ના ના, પારોડા કામ કરતા.
પેસા અહીં દોડે નો જાય આખા.
કે સાંભળો નહીં પારો.
હાલો હાલો, ઓલી ભીમ પાસે નો ઘટે ને કઈ કઈ નો ઘટે ને
કઈ ઘટી નહીં. હે, નહીં, કામ સારું.
કામ કાંઈ ઠીક નો. આ સારું
તો હવે ફેરવા કેટલી
આ ખીલા હારા હો, કાસા ખીલા ગાય.
બલદે માન પાસે વ્યા જાઓ.
કે આને પાસે
આ કેટલા વેતરની છે? પેલ વેતરી. કેટલું દૂધ આવે માલદામાં?
પાટી જાવ પાછળ પાછી
પાડી ધાવતા 5, 5.5 લીટર.
કાણ પાડી?
બાકી આમ હતી. જો આવે.
હા.
મારે તો પાડીઓ ને ખાવા મને સમજતી.
આ પાડી.
ખાડીઓમાંથી લેગો.
પાડી જોરદાર આવ્યો.
ખાડીઓ લેગો તે ખાડીઓ ને ખાત્યું.
મહિનો થયો.
હા, મહિનો છે.
પછી ખાણ ને ખાત્યું. મહિનો થયેલો હોય.
મહિનો જ થયો. 24 એ પછી પાછળ.
કેમ પાડીમાં કઈ ન ઘટે હો.
હા હા.
હવે પાડી ગોતવા દે જ ન છોડે.
નહીં, પાડી હાર તો ભી રાખ્યો.
પાડી હા વેસી નાખવી ન કરતા.
પછી બે પાડી આ વધે જાય.
કોઈ હા.
ઓલી. ઓલી પેલી.
ઈ તો વધે જ જાય ને.
પેલી પેલી તો બોલ્યા છે. આ પાડી ઓલી.
આ બે આ કેણી હશે?
આ બોલી તીન મસ વાળી.
ના, ઓલી.
હા, ભગરી. આ કંદો બધો.
એ ઓલો અસર રેડી છે હાવ.
હા.
ફૂલ.
હાલો વાહ.
ફૂલ તો હોય ને. હે.
એ વિડિયો ઉતાર વાંચ તારો અહીં.
દૂધ વેચી
હા હા.
કેમ બોસ ને કઈ ઘટે?
ઓલું દાદા ખોથવાય કરતા બાપ નીકળે અસર નથી દૂધ. હા યાર એ ટોપ રાખે ને આશીષ જેકો તો લઈને બેહાડ દે.
હાલો. માલદામાની બાંધવાની રેણી કેણી કેવી છે, સોખી એકદમ. ને <coughs> 2 વીઘામાં આખો પટ છે.
અરે અમારે તો બાથરૂમમાં હસે ઘંટો કરી જાય.
આ વડી ભી લાગે. આ કેટલા વેતરની છે?
હા, સો પાંચમું હોય, પાંચમું થતું.
પાંચમો છઠ્ઠો વેતર તો તો હશે. વડી નથી, ઘરની ભી છે.
ઘરની છે, હા.
સાતમો મહિનો બધો.
સાતમા મહિના છે. દવા દે.
4 લીટર.
4-4 લીટર બે ટાણા.
બે.
વ્યાય ચાર.
2008 9 લીટર.
તો હું તો આ લગન તો એક જ ભીમનો કિલો છે ની બે ના થાય.
હા.
તો ત્યાં થઈ જાય બોર્ડ
આ બીજા આવે ફરી ઓલી પાટી વચલી નથી.
વૈસલી પાડીની માં છે.
હા, સામે પાટી.
પણ આ ધારી વાળું આવે ને તો થાય.
આને કેટલું દૂધ આવ્યું?
હા, અહીંયા પાંચ સાડા પાંચ લીટર.
5, 5.5.
કેટલું એટલું
માપની ભીં છે તોય સારું કહેવાય.
પાણી થતા આવે, પાટી રોકા જાવે, પાટી બહુ નથી જાવે.
પાડી ધાવતા. ઠીક, હા, એ તો કામ પાડે તોય સારું કહેવાય ને. કેટલું થયું વિયાણી?
એનું 2 મહિના થઈ ગયા.
હોય હે ને વાં દીકરા મારે.
હમ હમ આ ભગરી.
આ તો આ ભગરી.
આ ઓલી છેલ્લી પાડીની.
છેલ્લી પાટી.
કેટલા દી થયા વિયાણી? કેટલું થયું?
આ બે વાહ બે ને પાંચ પછી.
આમાં કેટલું દૂધ છે?
આમાં 7 લીટર આવે.
બે ટાણા.
પાટી ધાવતા.
પાડી ધાવતા.
કીમાં?
ખળેલી છે પેલું જામ.
પહેલી વેતરી ખોડેલી આ. <coughs> ને ઓલી?
અમુક આમ આયા ગરમી થઈ ઓલા
એ 5-6 મહિના થયા આવી આને.
આને 5-6 મહિના થઈ ગયા.
પાસે આ ગરમી.
હા, એ ઓલી આખે જ લેવો 1,20,000ની.
આ કેટલા લીધી હતી?
1,20,000.
કયો?
હા, દિવસ.
આણી બોસ બોસ ને કઈ ઘટે નહીં હો.
આ લોઢાનો ખીલો છે ના.
પાસે ઉભે જાવ મલદેમાં હાથ રાખે ને માથે. આમાં કેટલું દૂધ આવ્યું?
આમાં 600 650 લીટર આવતું આમાં.
આને પાડો આવ્યો તો કે પાડી?
આખા વાળી છે ને.
ફાડો આવ્યો તને.
એ તો માંદી ફાઇલેરિયા થઈ ગયો હતો ને.
એ ખોટ ને.
આને થાય છે બસીમાં નહીં.
મરે જતી હતી.
હે માલદામાં, પાડો આવ્યો એ ખોટ ને.
એક મહિનો બાંધી ગયો. ફાડો આવ્યો કોઈ.
ઓલી જે પાડી એક આવે ગયો તો સોટો થઈ જાય.
હજા આ એટલી
ફરીથી 2 મહિના થયા.
કેટલું દૂધ આવે અટાણે? કેટલું આવે?
પટણે 5-5 લીટર આવતું છે.
હા, તો વિયાણી ઘણું થયું, થાઇલેરિયા થયો હતો ને.
ખાઈ લે 100 મહિના થઈ ગયા.
હા.
7 લીટર દૂધ હતું.
હા હા.
6.5 વાત થતી નથી.
એક ડોલ.
ભીહું બહુ સારી.
કામ બે ઠેકાણે થઈ જાય ને.
હા, વાહ કરતા ઓર પડ્યો.
આ ઓર પડે.
આ બારી ઝીણી ગયું છે.
એ તો ના ના લાગે.
હે?
આગળ ઓવર વધી એટલે ફૂકું મારી.
ઓવર ભાઈ કાકા ફૂલનું.
બાદલનો વેલો છે એનો. પણ પાકડો ખડેલું ગોતવા થાય.
કા આપણે બરધોન કેવું ઊભા રાખીએ? એ રાખું નહીં બાતે.
નહીં ભાઈ, વાત છે.
તમે વૈશમાં છે ને કાં?
મારે જવું તું સણા સોરવા. મને કે સણા સોરવા જવાનું છે, કોઈ કહે કે
હું ન આવું અહીંયા કલાક.
કઈ Ready ready.
બહુ ખાવું નથી સણા ખાતા મજૂર આ સણા લેવા જઈએ ને મારે શિવરાજ છે આખી કરી
હાલો, આખો વાંધો રેડી.
આ પરેશથી મારા હહરે એકદમ ઓલો ભાઈ પરબતનો જમાઈ મરે ગયો હતો ને તે કાંઈ ગયો હતો.
એની વેજાર
તે મારા હહરો પર આવ્યા હતા. તે ત્રણ નંબરના મોરા સણા એવડ્યા એવડ્યા ઘણા પણ મોરા. મારી માં કે આપણા સણા જેવા મીઠા ને તો આમાં ત્રણ નંબર છે.
બનાવટ કંઈ ઘટે નહીં, દિલનો બાંધો. આમાં પાછા વેચી 8-10 લીટર દૂધ થાય એમાં નથામાં કે પાછા વેચી 8-10 લીટર દૂધ
દોઢ લઈને માગી નહોતી હવે.
ન આપે દોઢ ન તો કાથી કી દેવી? 70-80 ભીં છે પેલું વેતરી. અહીંયા લો વટાણે તો કામ બપોરી હે એટલે કંઈ ઊનો પાવર નથી. હા, લે લો પાછી. બાંધ બાંધ બાંધી દો. વેજામાના મકાન છે આ જોતા ખરી આડિયાન. આ તિજોરી કઈ ઓહો અંદર ને અંદર બાપ દીકરો રૂપિયા જ ભરી જો આમાં હો. આ ભાઈના મકાન છે, આ ભાઈના વેજામાં કા તિજોરી એવડી બનાવી પાછી અંદર એ છે તો કે બાપ દીકરો બે રૂપિયા જ ભર્યા કરજો.
રૂપિયા પછી નાખવા પડે ને.
તો
ફર્નિચર કઈ બધી હું ફર્નિચર નહોતું જોયું.
ને રોવે રોવે.
હેઠા બે રૂમ છે ને.
હા હા
આ છે હોલ.
હા હા.
સંડાસ બાથરૂમ બે ભેગા કરી નાખ્યા. હા, ઊભું કરી નાખ્યું ને.
ઊભું જો.
લે આ જી વરે કી કરું ઈ તો.
ગાઈઝ, વિડીયો ગમે તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ના આગળ શેર કરજો. આવ્યું છે માલદી મામાની ભીહું. ભીહુંમાં કંઈ ન ઘટે હો.